નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં ગુજરાતમાં છેલ્લા થોડાક મહિનામાં એટલું બધું નકલી નકલી પકડાણું, નકલી ઇન્સ્પેક્ટર ને નકલી જજ ને નકલી કચેરી, નકલી આરટીઓ, નકલી ડૉક્ટર ને. તો ઓલી વિધાનસભામાં જિજ્ઞેશ મેવાણીએ આખો પ્રશ્ન લાંબો પૂછ્યો કે આટલું આટલું નકલી પકડાય છે કે તમને એવોર્ડ મળવા જોઈએ. ટૂંકમાં આખું વેબ સિરીઝ મટીરિયલ જેવું થઈ જાય છે. પેલા યુપી એમપીને કે ટ્રાઇબલમાં હજી ગુનાખોરી બનતી ને એવું અત્યારે રાજકીય લેવલે અને એજ્યુકેટેડ લોકો ક્રાઇમમાં આવ્યા એવું લાગે છે. હવે પત્નીએ પૂછ્યું કે તમને મારી સુંદરતા ગમે કે સંસ્કાર ગમે? કે એમ દયા ભાભી જેવું હોય છે એમ. તો પતિ કે મને તારી આ મજાક કરવાની આદત બહુ ગમે છે. કે યા તારક મહેતા સિરિયલ લાંબી આવેલી, તો ઓરિજિનલ તારક મહેતાને કોકે પૂછ્યું કે ભાઈ તમને કેવીક લાગે સિરિયલ? તો સિરિયલ તો સારી બની, પણ કે ઓલો જો ડાયરેક્ટર માને ને તો આ દયા ને એક આવડી આ ચંપક ચાચા એ બે કીએ ઓવર હાલે, થોડુંક એને માપમાં રહેવાની જરૂર છે કે થોડુંક વધારે ઓવર થઈ જાય જ્યારે ત્યારે કીએ, બરોબર કીએ. ઓલો પતિ જમતા જમતા કે તમે કહેતા હતા ને કે જમવામાં બે ઓપ્શન હશે કે તો શાક તો એક જ છે કે ઓપ્શન તો હજી બે જ છે, ખાવું હોય તો ખાવ, નકર હાલતા થાવ કે તો બરોબર. ને બે ઓપ્શન એટલે બીજું કયું ખાલી ઓપ્શન મારે જાણવું હતું કે તો બરોબર કે. પત્ની શાકભાજી લેતા લેતા લારી વાળા બહુ ભાવતાલ ને બધું કરતી હતી ને વીણતી હતી ને વાર જાજી લગાડી. તો પતિ કે જલ્દી કરો ને કે મારે મોડું થાય ઓફિસ જવામાં એમ. તમે વચ્ચે બોલો માં કે આ ઉતાવળ ઉતાવળમાં તમારા જેવા લગ્ન થઈ ગયા કે હવે તો ધ્યાન રાખવા દ્યો મને કે બરાબર. એટલે Ola માં એક ટેક્સી બુક કરી ને તો પછી ટેક્સી અહીંયા પહોંચે એટલે મેસેજ આવે. તો મેસેજ એવો, યમરાજા ડ્રાઈવરનું નામ, કૌંસમાં કોડ આટલા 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 has arrived and is waiting for you at your location એમ. તો Ola કેન્સલ કરી નાખ્યું કે આ યમરાજ ભેગું નથી જવું ભાઈ, કે બીજા નામવાળો મોકલો કે બરાબર. રાજપાલ યાદવના ફોટા સાથે એક મૂક્યું કે એક લીટરની પાણીની બોટલના વીસ રૂપિયા ને વીસ લીટરની પાણીની બોટલના દસ રૂપિયા. તો આ ગણિત કેવી રીતના હાલે અને એ પાણીમાં શું ભરતા છે એમાં રહસ્ય છે. અમુક લોકો એમ કહે કે અમુક સીધું નર્મદાનું પાણી સાનું મૂનું ડટિયું ખોલીને ભરી દઈએ અને અમુક કે ફિલ્ટર કરે અને કોઈ કંગના પ્રોસેસ, બધું અલગ અલગ છે એમાં હોતા. બધા ઓલો જ્યોતિષ ને રાશિફળ ને એવું જોતા હોય, પણ સમજદાર પરિણીત પુરુષ છે ને એ રાશિ બાશિ જોવે નહીં. સવારે ચા બનાવતી વખતે ઓલી જે આદુ કામ ખાંડમાં ખાંડતી હોય ને કે એના અવાજથી ખબર પડી જાય કે આજનો દિવસ કેવો જશે. એટલી આમ સમજદારી અનુભવ વૃદ્ધને આવી જાય ધીરે ધીરે, બરાબર. Panipuri પ્લેટમાં લખ્યું છે કે ભાઈ વીસ રૂપિયાની આઠ નંગ કે આ તે બધું, બરાબર. તો Panipuri ની લારી વાળે સ્ટીકર માર્યું અહીંયા કે મનમાં મનમાં Panipuri ગણે ને કેટલી આવી એને Panipuri નો આનંદ મળે નહીં. ટૂંકમાં ઓલો વસાહત કીધી દઈએ કે એમ. એક જૂનવાણી ગાડી હારામાં લઈ એની વાહે લખ્યું હતું સ્ટીકર મારે, no airbags we die like a real man. ટૂંકમાં અમે Airbag વાપરતા જ નથી, સાચા માણસને ગણે મરી ગઈ, એમાં જરાય ચિંતા ન હોય.
એક ટીનીઓ એને ડોસીમાં દાદીમાની મજાક કરતો હતો. કેવી રીતના? તો કે કે દાદીમાં મને ઊંઘ નથી આવતી, હાલો વાતું કરી ગઈએ. તો કે ભલે ભલે બેટા, આપણે વાતું કરી ગઈએ, બોલ બોલ, તારે પૂછવું હોય પૂછ. કે તો કે બા આપણે કીએ ઘરમાં પાંચ જ જણા રહીશું કે આમ બે ભાઈ બહેન, મમ્મી પપ્પા તમે, આપણે પાંચ જ રહીશું કીએ. તો કે ના ના બેટા, એવું ન હોય કે આપણા લગ્ન, તારા લગ્ન થાય ત્યારે આપણે છ નહીં થઈ જાય. તો કે મારા લગ્ન થાય તો દીદીને લગ્ન થઈને હા હારે વહી જશે, વળી પાંચ નો થઈ જાય કીએ. તો કે ના બેટા, એવું નથી કે વળી તારી ઘર દીકરો આવશે તો વળી છ નો થઈ જાય કે. તો કહે કે મારો દીકરો આવે કે તમે મરી નહીં જાવ કે તો વળી પાંચ નો થઈ જાય કે. તો બાજી કે હુઈ જાય ને સાનું મુનો કે અણે કાઢતો તારે કે મને ખારીજ કરવી બધી ખબર હે કે મુક મુક માથા ગુટકી આવે. ટૂંકમાં છોકરા ઓવર સ્માર્ટ થઈ ગયા, બરાબર. હવે એક Helmet પહેર્યા વગર જતો હતો કાંઈક આપણા Helmet ના પ્રચારની રેલી બેલીમાં ગયું હશે, ટી શર્ટ આપ્યો હોય ને ફ્રીમાં, તો વાહે મોટું સૂત્ર લખ્યું હતું, Helmet લગાયે સિર બચાય, નીચે કાઉન્સમાં સ્પોન્સર અને જિલ્લા શાખા ફલાણું રાજીના તે બધું. તો કે કોના જેવું લાગે? તો કે મોઢામાં ગુટખા રાખી અને કેન્સર ઉપર ભાષણ આપીને એના જેવું લાગે છે કે, બરાબર. આપણે ભારતીય લોકોની અમુક વિશેષતા છે, ઇન્ડિયા not four beginners. કેવી રીતના કે ટીવી ઉપર ગમે એટલો સારામાં સારો પ્રોગ્રામ આવતો હોય, પણ પાડોશમાં કંઈક ડખો થયો હોય ને ઝઘડો હાલતો હોય ને માથાકૂટ હાલતી હોય ને તો ટીવી ધીમું કરી અને આમ દિવાલને કાન રાખવાની જે આપણી સ્ટાઇલ રહી ને એ બીજા કોઈ દેશ પાસે આ ફોર્મ્યુલા હશે જ નહીં કદાચ, બરોબર. કે Ola Fire સેફ્ટીના સૂત્રો માર્યા હોય દિવાલમાં ને મોટી ઇમારતોમાં ને બધે હવે ફરજિયાત જેવું થઈ ગયું. તો એક એમાં થોડુંક એડિટ કર્યું કે in case of fire please leave the building before posting it on social media. નીચે સોશિયલ મીડિયાનો સિમ્બોલ મારીને લીટો માર્યો કે આગ લાગે તો ભાગવા માંડજો, સોશિયલ મીડિયામાં પોસ્ટ પછી કરજો કે, બરાબર. એક ભાઈ મારા જેવો હરવો નરવો Nano લઈને જતો હોય છે, Nano કાર લઈને, તો રસ્તામાં પેટ્રોલ ખૂટી ગયું, કાર બંધ થઈ ગઈ. એને વળી એને ભાઈ આગળ ક્યાંક ભાઈબંધ રહેતો હોય છે Bmw વાળો, તેને ફોન કર્યો કે ભાઈ મને તું પેટ્રોલ આપી જાય ને કાં ગાડી બાંધીને પંપે પહોંચાડવા હાલ કી. તો ઓલો આવ્યો Bmw લઈને અને દોરી બાંધી કે જો મારી પાસે ઠેડ તો જવું, તને એવું લાગે કે સ્પીડ વધી ગઈ છે તો ડીપર મારજે લાઇટનું, એટલે કે હું ધીમી પાડીશ કે. એમ કે હાલતા થયા તો Bmw વાળો મગજનો જરાક આમ ઝડપી છે આપણે મોરબીવાળા જેવો. તો બાજુમાં ઓડીવાળો સ્ટાઇલ મારતો મારતો હોર્ન મારતો મારતો નીકળ્યો ને તો આનો ખોટો સટકો, તો એની હાર રેસ લગાડી રાજકોટ મોરબી હાઈવે ઉપર દોઢસો પોણા બસો બસો સ્પીડમાં ઉલરે જાય બે હો, અને વાહે Nano ઉલરતું આવે તો Nano ડીપર મારે. તો ઓલો ટ્રાફિક પોલીસને કેમેરામાં દેખાઈ ગયું, એને આગળ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો માળિયામાં મિતાણા બાજુ, એ કે Bmw ઓડી બે રેસ લગાવી છે અને Nano વાળો એની સાઈડ કાપવા તો ડીપર મારે કે ત્રણેયને પકડો કે. એટલે Nano વાળા વિચારતા હશે કે ઓહો આપણે ગાડીઓ હવે ઓડી Bmw આમાં ફાઇટ આપવા માંડી, પણ ડીપરનો મિનિંગ હતો ધીમી પાડ, પણ હવે સમજ્યા નહીં.
એક પતિ એક દી આમ એકદમ આમ કોન્ફિડન્સ વધી ગયો અને ટૂંકમાં એકદમ કાંઈ બીક વહી ગયા પછી એની પત્નીને વાત કરી એ કે તારી હારે લગ્ન કરીને મને મોટામાં મોટો ફાયદો થયો. કયો કયો ફાયદો? તો કે મારા જીવનમાં જે કાંઈ ગુનાઓ કર્યા હતા આ જન્મે કે ગયા જન્મે, બધી સજા આ જન્મમાં મળી ગઈ ગઈ. બસ કે હવે નિરાંત, કે બધા પાપ પ્રક્ષાલન થઈ ગયું છે, બરાબર. Hollywood પિક્ચરને જો ભોજપુરીમાં નામ ટ્રાન્સલેટ કરવાનું થાય, મિશન ઇમ્પોસિબલ ઈ ન હો પાઈ, મિશન ઇમ્પોસિબલ ટુ હમ પહેલે હી કહિલ ઈ ન હો પાઈ, મિશન ઇમ્પોસિબલ થ્રી હવે કિતની બાર બતાઈ ઈ ન હોય પાઈ ગયું, બરોબર. હોટલમાં જમવા ગયા હોય ને આપણો ભાઈબંધ જો આપણા કરતાં ધીમે ધીમે ખાય, જાણે જો ધીમે ધીમે ખાઈને વાર લગાડે ને, તો આપણે સમજી જવાનું કે બિલ આપણે જ ભરવાનું છે, ત્યાં લગીને ઓલો ઊભો થવાનો નથી, બરાબર. હવે આજે મોરાલિટી, હોસ્પિટાલિટી, સામાજિક રીત રિવાજોમાં એક એવો મુદ્દો એડ થયો કે જો કોઈ મહેમાન આવે, કોઈ ગેસ્ટ આપણે ઘરે મળવા બેસવા આવે, તો આપણે આપણો Mobile સાઈડમાં મૂકી દઈને તો આપણે બહુ મોટું સન્માન છે કે હવે એ મુકાતું નથી ને હવે તો ધીમો વોલ્યુમ કરો, અમે છોકરાને કહેવાતું નથી, બરોબર. એક ભાઈ પહેલી વાર પ્લેનમાં બેઠો, એને એમ કે પ્લેનમાં બેસવાનું જાજી વાર બેસવાનું મજા આવે, બરોબર. તો એને કે લે આ દસ હજારની ટિકિટને આટલીક વાર જ બેસવા મળશે. ટૂંકમાં એને મુદ્દો એ હતો કે ટ્રેનની ટિકિટ એક હજારમાં લઈ બે ત્રણ દી બેહારે ટ્રેનવાળા, અને પ્લેનની દસ હજારની ટિકિટ લઈ તો બે કલાક જ બેહારે ટ્રેનમાં. ટૂંકમાં એને બે ત્રણ બે ત્રણ દી બેહું હતું એમાં, કાકા બે ત્રણ દી બેહવું હોય તો ટ્રેન પ્લેનનો મિનિંગ શું કે, બરાબર. હવે ઉનાળો આવી ગયો ધીરે ધીરે, તડકે મોટરસાયકલ મૂકો અને પછી એના ઉપર બેહો એટલે તમને ફરતી બાજુથી ઉપર નીચેથી બધેથી જ્ઞાન પ્રાપ્ત થવા મળશે કે વૃક્ષ કેમ વાવવા જરૂરી છે. આવજો.